ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ભટુરે. તો તેના માટે મેં આ રીતે મેંદો લીધો છે, મોવણ માટે તેલ લીધું છે, પાણી લીધું છે, મીઠું લીધું છે, ઈનો લીધો છે, અજમો લીધો છે, મોરસ, થોડો સોજી લીધો છે. તો સૌથી પહેલાં આપણે મેંદામાં અજમો થોડો હાથથી મસળીને નાખી દઈશું આ રીતે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, મોરસ નાખીશું, દહીં નાખીશું, આપણે સોજી એડ કરીશું આ રીતે. મોવણ માટે થોડું તેલ રેડીશું અંદર. હવે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે. દહીંને નાખવાથી આપણા ભટુરે એકદમ ક્રિસ્પી ને એવા પોચારું જેવા બને છે, તેટલા માટે આપણે દહીંનો ઉપયોગ કર્યો છે. તેમાં એકદમ ટેસ્ટ સારો આવે છે. થોડી ખાંડ નાખવાથી પણ તેનો ટેસ્ટ સારો લાગે છે ભટુરેના. આપણે જે ઈનો લીધો તો તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે પાણી રેડી એક્ટિવ કરી દઈશું આ રીતે, જો આ રીતે. હવે થોડું થોડું પાણી રેડીને આપણે મિક્સ કરશું. આ રીતે થોડું થોડું પાણી રેડીને આપણે જેવો રોટલી જેવો લોટ બાંધીશું તેનો. બહુ કઠણ નથી બાંધવાનો કે નથી બહુ ઢીલો બાંધવાનો, મીડિયમ સોફ્ટ લોટ આપણે બાંધવાનો છે, રોટલી ટાઈપ. જો આ રીતે આ રીતે જો તમે લોટ બાંધશો તો પરફેક્ટ તમારા ભટુરે એકદમ પોચા અને ફૂલકા બનશે એકદમ. આપણો ભટુરેનો લોટ આ રીતે બાંધીને રેડી કરી દીધો છે. આ રીતે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે તેને ઉપરથી થોડું આ રીતે તેલ મારી તેને લીસો કરી દઈશું આપણે, મચેડીને થોડો તેલવાળો કરી દેવાનો છે આ રીતે. તેને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપીશું. તેને આ રીતે કપડાથી ઢાંકી દેવાનો.
તેની ઉપર આ રીતે વાસણ મૂકી દેવાનું, જેથી કરીને આપણે જે ઈનો મોરસે નાખ્યું છે તે અંદર ભળી જાય, એક્ટિવ થઈ જાય. તેટલા માટે આ રીતે અડધો કલાક માટે તેને રેસ્ટ આપીશું, જેથી કરીને આપણા ભટુરે એકદમ પોચા ને એવા બને, ફૂલી ફૂલકા ફૂલકા એકદમ. આપણે અડધો કલાક પછી આપણો લોટ આ રીતે કમ્પ્લીટ ફૂલીને આ રીતે સેટ થઈ ગયો છે. હવે તેને આપણે નાના રીતે લુવા કરી દેવાના છે. તેને આપણે વણી લઈશું ભટુરે ટાઈપ. આ રીતે આપણે મેદાના લોટમાં તેને ડસ્ટ કરી લેવાની. તેને આ રીતે વણી લઈશું આપણે મોટે ભટુરે જેવી. આ રીતે વણી કાઢ્યો છે મેં. તેને આટલી ફિટનેસ જેવી, થોડી આટલી જાડીને એવી રાખીશું થોડી. હવે તેને આપણે તળવા માટે મૂકી દઈશું. તો જો આ રીતે આપણે ગેસ થોડો ફૂલ રાખવાનો, તેને એકદમ તેલ તમારે ગરમ જોઈશે. જો થોડો આ રીતે બ્રાઉન રંગનો થાય તે એટલે તેને ગોળ ફેરવી લેવાનો. નીચેથી પણ બ્રાઉન રંગનો કરી લઈશું. હવે તેને આ રીતે કાઢી લઈશું આપણે. આપણો ભટુરે બનીને રેડી થઈ ગયો છે. તમે પણ જો મેં જે ટ્રીપ બતાવી છે તે પ્રમાણે કરશો તો તમારા ભટુરા બધાય આ રીતે ફૂલીને કમ્પ્લીટ થશે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.